પેટલાદ શહેરમાં એન કે હાઈસ્કૂલ હોલમાં રવિવારે સાંજે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર નિર્મલદાન ગઢવીની ઉપસ્થિતિમાં લોકડાયરો યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તથા લોકાયન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ લોક ડાયરામાં જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ સાથે હેમંતભાઈ પટેલ, જય પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરાના કલાકાર ડોક્ટર નિર્મલદાન ગઢવી એ આગવી છટાથી લોકોને સાહિત્ય ગીતોના સુરોમાં રસ તરબોળ કરી દીધા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.